કેમ છો બાળકો? તો બાળકો, આજે સ્વ અધ્યયન પોથીનો મહાવરો પાના નંબર ત્રીસ પર આવેલો છે, એ આપણે જોઈશું. જો ચલો જોઈએ કે પ્રશ્ન એક, નીચેના દાખલા તમારી નોટબુકમાં ગણવાના છે. તો એ દાખલા જે છે એ શાના આપેલા છે? ગુણાકારના. તો આપણે દરેક દાખલો જોઈશું. તો પહેલો દાખલો છે પંચોતેર ગુણ્યા સત્યાવીસ. તો પંચોતેર ગુણ્યા સત્યાવીસ, તો આપણે પહેલું જો એકમનો અંક છે અને દશકનો, તો આપણે પહેલાં દશકનો લઈશું. તો એકમના સ્થાન પર શું આવશે? શૂન્ય આવશે, બરાબર. હવે બેને પાંચ વડે ગુણશું તો બે પંચા દસ, દસ શૂન્ય, વધી પડી એક, બે સત્તા ચૌદ, ચૌદ ને એક પંદર, બરાબર. હવે આપણે શું લઈશું? એકાવન અંક. સાત પંચા પાંત્રીસ, પાંત્રીસો પાંચ, વધી પડી ત્રણ, સિત્તેર સિત્તેર ઓગણપચાસ, ઓગણપચાસ ને પચાસ, એકાવન અને બાવન. પછી મિત્રો આનો સરવાળો કરી દઈશું. તો સરવાળો કરીએ તો જીરો અને પાંચ પાંચ થશે, જીરો અને બે બે થશે, પાંચ ને પાંચ દસ, દસ શૂન્ય, વધી પડી એક, એક ને એક બે. તો આનો ગુણાકારનો જે જવાબ આવ્યો એ કેટલો આવ્યો? બે હજાર પચીસ. ચલો એવી જ રીતે બીજું જોઈએ, બાવન ગુણ્યા છત્રીસ, બરાબર. દશકનો અંક લઈશું, એકમના સ્થાને કશું નથી એટલે વધારાનો જીરો મૂકશું. ત્રણ દુ છ, ત્રણ પંચા પંદર, પછી છ લઈશું એકમનો અંક, તો છ છ દુ બાર, બાર બે, વધી પડી એક, છ પંચા ત્રીસ, ત્રીસ ને એક એકત્રીસ. ચલો સરવાળો કરીએ તો જીરો ને બે બે, છ ને એક સાત, પાંચ ને ત્રણ આઠ, એક એવા ને એવા. તો જવાબ આવશે અઢારસો ને બોતેર. ચલો ત્રીજા નંબરનો ચોસઠ ગુણ્યા એકવીસ, દશકનો અંક લઈશું, એકમના સ્થાને વધારાનો જીરો, બે ચોક આઠ, બે છંગ બાર. ચલો એકમનો અંક લઈશું, એક ચોક ચાર, એક છંગ છ. સરવાળો કરીએ તો જીરો ને ચાર ચાર, આઠ અને છ ચૌદ, ચાર, વધી પડી એક, એક અને બે ત્રણ, અને આ એક એવા ને એવા. તો જવાબ મળ્યો તેરસો ને ચુમ્માલીસ. ચલો એના પછીનું ચારસો બાસઠ ગુણ્યા ચોત્રીસ, દશકનો અંક લઈશું એટલે કે ત્રણ, એટલે ત્રણ દુ છ, ત્રણ છ અઢાર આઠ, વધી પડી એક, ત્રણ ચોક બાર, બાર અને એક તેર. ચલો એકમનો અંક લઈશું ચાર, ચાર દુ આઠ, ચાર છ ચોવીસ, ચોવીસો ચાર, વધી પડી બે, બરાબર. ચોકે ચોકે સોળ, સોળ ને એક સત્તર, અઢાર.
સરવાળો કરીએ તો જીરો ને આઠ આઠ થશે, ચાર ને છ દસ, દસી શૂન્ય, વધી પડી એક, આઠ ને એક નવ, નવ ને આઠ સત્તર, સત્તર સાત, વધી પડી એક, ત્રણ ને એક ચાર, ચાર ને એક પાંચ અને આ એક એવા ને એવા. તો જવાબ મળ્યો પંદર હજાર સાતસો ને આઠ. પછી પાંચ નંબરનો છે સાતસો ને અડસઠ ગુણ્યા ત્યાંસી. દશકનો અંક લઈશું એટલે કે આઠ, તો એકમના સ્થાને શૂન્ય, ઇઠ્યું ઇઠ્યું ચોસઠ, ચોસઠનો ચાર અહીંયા વધી પડી છ, બરાબર. આઠ છ અડતાલીસ, અડતાલીસ ને છ, અડતાલીસ ને છ થશે ચોપન, ચોપન ને ચાર વધી પડી પાંચ, બરાબર. આઠ સત્તા છપ્પન, છપ્પન ને પાંચ એકસઠ. ચલો હવે ત્રણ લઈશું તો ત્રણ અઠ્ઠા ચોવીસ, ચોવીસો ચાર વધી પડી બે, ત્રણ છ અઢાર, અઢાર ને ઓગણીસ વીસ, વીસ શૂન્ય વધી પડી બે, ત્રણ સત્તા એકવીસ, એકવીસ ને બે બાવીસ, ત્રેવીસ. ચલો આનો સરવાળો કરીએ તો જોઈએ આનો સરવાળો મિત્રો, તો ચાર અને જીરો ચાર થશે, ચાર અને જીરો ચાર થશે, ચાર ને ત્રણ સાત, એક અને બે ત્રણ અને આ છ એવા ને એવા. તો જવાબ આવશે ત્રેસઠ હજાર સાતસો ને ચુમ્માલીસ. ચલો એના પછીનો છે છ નંબરનો ત્રણસો ઓગણપચાસ ગુણ્યા સાડત્રીસ. તો આપણે દશકનો અંક લઈશું એટલે કે ત્રણ, તો એકમના સ્થાને આવશે શૂન્ય. ત્રણ નવા સત્યાવીસ, સત્યાવીસો સાત વધી પડી બે, ત્રણ ચોક બાર, બાર ને તેર ચૌદ, ચૌદ ચાર વધી પડી એક, ત્રણ તારી નવ, નવ ને એક દસ. ચલો હવે સાત લઈશું, સાત નવા ત્રેસઠ, ત્રેસઠ ત્રણ વધી પડી છ, સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસ ને છ, અઠ્યાવીસ ને છ થશે એટલે ચાર બત્રીસ તેત્રીસ ચોત્રીસ, ચોત્રીસો ચાર વધી પડી ત્રણ, ત્રણ સાત તારીખ એકવીસ, એકવીસ ને બાવીસ, ત્રેવીસ અને ચોવીસ. ચલો આનો સરવાળો કરીએ તો જીરો ને ત્રણ ત્રણ થશે, સાત ને ચાર અગિયાર, એક વધી પડી એક, ચાર ને એક પાંચ, પાંચ ને ચાર નવ, જીરો અને બે બે થશે અને આ એક એવા ને એવા. જવાબ આવશે બાર હજાર નવસો ને તેર. ચલો સાત નંબરનો બસો પંદર ગુણ્યા અઢાર. તો આપણે દશકનો અંક લઈશું તો એકમના સ્થાને શૂન્ય, એક પંચા પાંચ, એક એકુ એક, એક દો દો. ચલો આઠ લઈએ તો આઠ પંચા ચાલીસ, ચાલીસ શૂન્ય વધી પડી ચાર, આઠ એક આઠ, આઠ ને ચાર બાર, બાર બે વધી પડી એક, આઠ દો સોળ, સોળ ને એક સત્તર. ચલો જીરો એવા ને એવા, પાંચ ને બે સાત, સાત અને એક આઠ, એક અને બે ત્રણ. તો જવાબ મળ્યો ત્રણ હજાર આઠસો ને સિત્તેર બાળકો. ચલો છેલ્લો આઠ નંબરનો ત્રણસો અડતાલીસ ગુણ્યા ચોવીસ. તો દશકનો અંક લઈશું એટલે કે બે, તો એકમના સ્થાને શૂન્ય, બે અઠ્ઠા સોળ, સોળ છ, વધી પડી એક, બે ચોક આઠ, આઠ અને એક નવ, બે તારી છ. ચલો એકમનો અંક લઈશું ચાર અઠ્ઠા બત્રીસ, બત્રીસો બે, વધી પડી ત્રણ, ચોકે ચોકે સોળ, સોળ અને ત્રણ ઓગણીસ, ઓગણીસો નવ, વધી પડી એક, ચાર તારી બાર, બાર અને એક તેર. ચલો જીરો ને બે બે, નવ છ પંદર, વધી પડી એક, નવ ને એક દસ, દસ ને ત્રણ તેર, તેર ત્રણ, વધી પડી એક, છ અને એક સાત, સાત અને એક આઠ. તો બાળકો જવાબ મળ્યો આઠ હજાર ત્રણસો ને બાવન. ચલો નવ નંબરનો છસો પાંચ ગુણ્યા પિસ્તાળીસ. તો એ દશકનો અંક લઈશું એટલે કે ચાર, એકમના સ્થાને શૂન્ય આવશે, ચાર પંચા વીસ શૂન્ય, વધી પડી બે, ચાર ગુણ્યા જીરો એટલે જીરો, જીરોમાં બે ઉમેરે એટલે બે આવશે, ચાર છ ચોવીસ. ચલો પાંચ લઈશું હવે, તો પાય પાય પચીસ, પચીસો પાંચ, વધી પડી બે, પાંચ ગુણ્યા જીરો એટલે જીરો, જીરોમાં બે ઉમેરશું એટલે બે આવશે, પાંચ છ ત્રીસ. સરવાળો કરીએ મિત્રો તો જીરો ને પાંચ પાંચ થશે, જીરો ને બે બે થશે, બે અને જીરો બે, ચાર અને ત્રણ સાત અને બે, એવા ને એવા. તો જવાબ મળશે સત્યાવીસ હજાર બસો ને પચીસ. ચલો છેલ્લો નવસો અઢાર ગુણ્યા ત્રેપન. તો આપણે એકમ દશકનો અંક લઈશું એટલે કે પાંચ, તો એકમના સ્થાને મળશે શૂન્ય, લખીશું પાંચ અઠ્ઠા ચાલીસ, ચાલીસે શૂન્ય, શૂન્ય વધી પડી ચાર, પાંચ એકા પાંચ, પાંચ ને ચાર નવ, પાંચ નવા પિસ્તાળીસ. ચલો ત્રણ લઈશું, ત્રણ અઠ્ઠા ચોવીસ, ચોવીસો ચાર, વધી પડી બે, ત્રણ એકા ત્રણ, ત્રણ ને બે પાંચ, ત્રણ નવા સત્યાવીસ. જો જીરો ને ચાર ચાર થશે, જીરો ને પાંચ પાંચ થાય, નવ ને સાત સોળ, સોળે છ વધી પડી એક, પાંચ અને એક છ, છ અને સાત આઠ અને ચાર એવા ને એવા. તો મિત્રો જવાબ મળ્યો અડતાલીસ હજાર છસો ને ચોપન.